સ્વર્ણિમ gujarat યુથ ફાઉન્ડેશન surat દ્વારા રક્તદાન કેમ્પ, ઘનશ્યામ બિરલાનું 108 વાર રક્તદાન બદલ મેયર દ્વારા બહુમાન. દિવાળીના તહેવારોમાં રક્તની ખૂબ જ અછત પડતી હોય છે, ત્યારે રક્તની અછત પૂરી કરવા માટે સ્વર્ણિમ gujarat યુથ ફાઉન્ડેશન દ્વારા surat Samimer hospital blood bank ખાતે તેના સભ્યો દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના પ્રમુખ ઘનશ્યામ બિરલા દ્વારા 108 વાર રક્તદાન કરવામાં આવ્યું હતું. જેમાં હાજર રહેલા surat શહેરના મેયર શ્રી દક્ષેશ માવાણીએ હાજરી આપીને બિરલાનું 108 વાર રક્તદાન કરવા બદલ હાર્દિક સન્માન કરવામાં આવ્યું હતું અને હાજર બીજા રક્તદાતાઓને દિવાળીના સમયમાં રક્તની જરૂરિયાત પૂરી કરવા માટે હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે સામાજિક અગ્રણીઓ શ્રી દેવચંદભાઈ કાકડિયા, વાઘજીભાઈ સાંભળિયા, મુકેશભાઈ ડાગલા, અતુલભાઈ પાનસુરિયા, ટ્રસ્ટી શ્રી રમેશ ભાદાણી, જેડી પટેલ, ચેતન ભાલાલા વગેરે હાજરી આપીને રક્તદાતાઓને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા.
રક્તદાન મહાદાન છે અને વિશ્વમાં ઘણા સાયન્ટિસ્ટોએ ઘણું રિસર્ચ કર્યું છે, એક રક્ત જ નથી બનાવી શક્યા, એ ખાલી માનવ બોડીમાં જ બને છે. એટલે મારા કાર્યક્રમમાં જ્યાં પણ રક્તદાન હોય તો હું જાઉં છું. પણ ઘનશ્યામભાઈ બિરલા એવા વ્યક્તિ છે અને રક્તદાન કરવા માટે એણે પ્રેરણા આપી છે. તેમણે અનેક કેમ્પો દ્વારા 25,000થી વધુ બોટલ એકત્રિત કરાવી છે અને આજે પોતે પણ આઈડોલ બની રહ્યા છે surat માટે, કારણ કે 108મી વાર આજે રક્તદાન આપે છે. કદાચ સુરતમાં 2-5 જણા હશે, એમાંથી ઘનશ્યામભાઈ હશે. ઘનશ્યામભાઈએ રક્તદાન માટે લોકોને પ્રેરિત પણ કર્યા છે અને અપાયું પણ છે. એટલે જ્યારે જ્યારે બ્લડની જરૂર પડતી હતી, પહેલાના સમયમાં તો લોકો રક્ત આપતા નહોતા કે નહોતા આપતા, પણ ઘનશ્યામ જેવા વ્યક્તિએ ઘણા લોકોને ઇન્સ્પાયર કર્યા છે અને પોતાના થકી, પોતાના કેમ્પો થકી 25,000 જેટલી બોટલો તેને પોતાના કાર્યકાળમાં એકત્રિત કરી છે. હું ઘનશ્યામભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ જ રીતે લોકોને આ પ્રેરણા આપતા રહેજો અને રક્તદાન કરાવતા રહેજો, એ જ અભ્યર્થના.
Thank you, thank you mayor સાહેબ, thank you.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.